હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ જોધાણી ફ્રોમ સુરત. અત્યારે આ બેન આપને વડોદરાથી સ્પેશિયલ એ મળવા માટે આવ્યા છીએ. તો એ બેનને મેં તેર દિવસ પહેલા કીટ આપી હતી, તો એને શું રિઝલ્ટ મળ્યું એની પાસેથી જાણશું. તમારું નામ?
રિદ્ધિ પરમાર.
રિદ્ધિ પરમાર. તો રિદ્ધિબેન, મેં તમને આ તેર દિવસ પહેલા અમારી આ વેટ લોસની કીટ છે, સીએમની ડ્રોપ છે અને સ્લિમ ટી મેં પાર્સલ કર્યું હતું તમને, તો એનાથી તમને શું રિઝલ્ટ મળ્યું?
તેર દિવસમાં મારું અઢી કિલો વેટ લોસ થયું અને હિપ્સના ભાગથી મને ઇન્ચીસ લોસ થાય એવું લાગે છે.
બરોબર. ઓકે, તેર દિવસમાં
અને કબજિયાતનો પ્રોબ્લેમ બી અ, એકદમ ઓછો થઈ ગયો, એ જતો જ રહ્યો કહું તો ચાલે.
બરોબર. આ રિદ્ધિબેનનું તેર દિવસમાં અઢી કિલો વજન ઉતર્યું છે, સાથે એના હિપ્સના ભાગમાંથી પણ ઇંચ લોસ થયા છે, કબજિયાતની પ્રોબ્લેમ પણ સોલ્વ થઈ ગઈ છે. આની પહેલા તમે કઈ પ્રોડક્ટ વાપરી હતી?
હા, આની પહેલા મેં હર્બલ લાઈફ યુઝ કર્યું હતું, એનાથી મારું સત્તર કિલો વેટ લોસ થઈ ગયું હતું, પણ અગેન ડબલ થઈને આવ્યું.
બરોબર. એટલે ફ્રેન્ડ્સ, આપ જોઈ શકો છો કે અત્યારે આ બેને અ, ફરીથી અમારી જે આરી